દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન. લેખક અને શીર્ષક ગીત રામ મોરી. પ્રવક્તા હરેશ પંચાલ. શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી. નિર્માણ સહાય શ્રુતિ ગૌર. પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી. mahontu. આજની વાર્તા બળતરા.
સૈયર મારી માડીએ ઓઢણીમાં ટાંકી વાર્તાયું રે, હારે મારા મલકની ગોજારી વાતો ઢાંકી વાર્તાયું રે.
કહે છે કે મનુષ્યનું શરીર પંચતત્વનું બનેલું છે.
સૈયર મેં તો દુખડા ગોટીને મહેંદી વાવી વાર્તાયું,
વાયુ, આકાશ, જળ, પૃથ્વી અને અગ્નિ. આ પાંચે તત્વોનું સંતુલન તંદુરસ્ત જીવન બક્ષે.
હારે હું તો
કોઈ પણ માણસ દીર્ઘાયુ બની શકે. આજે 21મી સદીના 25 વર્ષ વીતવા આવ્યા છે અને આપણા ગામડા ખાલીખમ થતા જોવા મળી રહ્યા છે. આજે પણ કોઈ ગામડામાં ભૂલે ચૂકે આંટો મારીએ તો ખખડધજ ડેલીની બારસાખે હાડપિંજર સમી દેહયષ્ટિ પણ મજબૂત મનોબળ અને જીવવાના મક્કમ નિર્ધાર સાથે બેઠેલી કોઈ વૃદ્ધ માડી, માવડી, ડોશી, બાઈ જીવન ફરી ટકોરા દેશેની વાટે બેઠેલી દેખાય. આપણે એને જય શ્રી કૃષ્ણ કે પગે લાગીએ કે કેમ છો માડી એમ પૂછીએ તો એ બોખું સ્મિત આપીને આશીર્વાદે હાથ ઊંચો કરી દુખણા લે. આપણને થાય કે આપણે 35, 40 કે 50 સુધી પહોંચવામાં હાંફી ગયા છીએ, ત્યારે આ ડોશીઓ, માડીઓ, વૃદ્ધાઓ 90, 95, 98 એ કઈ આશાને હિંમતે પહોંચતી હશે? બીજી બાજુ આખા દેશમાં આત્મહત્યા કરવામાં મોખરે પણ મહિલાઓ છે. વર્ષે 23,178. પ્રશ્ન એ છે કે જીવવા અને મરવા માટે શું એ જ તત્વ જવાબદાર છે? જીદ, હઠ, ટેક કે જીજીવિષા? આવો સાંભળીએ સાહિત્ય અકાદમી દિલ્હી પુરસ્કૃત રામ મોરી લિખિત વાર્તા સંગ્રહ મહોતુની વાર્તા બળતરા.
મેં તો દુખડા ગોટીને મહેંદી વાવી વાર્તાયું રે, હારે હું તો સુખડા લઈ દોડી દોડી આવી વાર્તાયું રે. સૈયર મારી માડીએ ઓઢણીમાં ટાંકી વાર્તાયું રે.
પછી તો બેન મેં જશીની હાહુન કહી દીધું કે બેન મારી પોરની વાત પોર, પણ ઓન સાલ મોંઘવારી એટલી વધી ગઈ છે એટલે હું તો સેવ પાડવાને એક ઓશિકા દીઠ 5 રૂપિયા વધુ લઈશ. તો મને કે ના કાળી બેન, અમને તો પોહાણ નથી થતું. તો મેં કહી દીધું રામે રામ. બાકી ગામ આખાને ખબર જ છે કે એ રબારણ કેટલી ટૂંકા જીવની છે. આ જશી તો શોખીન છે પહેરવા ઓઢવામાં, પણ જે ઘરમાં ગઈ છે ન્યાય કાંક હા તો હોવો જોવે ને. કાળી કાકી લોટના પીંડાને સેવ પાડવાના મશીનના ગોળ ખાનામાં મૂકી ઉપર હેન્ડલ ફેરવતા ને આટા ઉતારતા જાય ને લોટનો પીંડો દબાતો જાય ને મશીન નીચે કવર વન્યાના ઓશિકા પર શેવની પતલી ઘઉંના કલરની ભાત પડતી જાય. એક હારે બાર બાર પતલી શેવના લુમખા ઓશિકા માથે. કાળી કાકી ઓશિકું આગળ પાછળ હલાવવા મસ્ત ભાત પાડી દે ને પછી ઓશિકું ભરાઈ જાય ને એટલે મને કે લાય સોડી બીજું ઓશિકું ને લે આ ખાટલામાં હુકવી આવ. આખા ફળિયામાં 3-4 ખાટલા ભરીને અમે વર્ષો વર્ષ સેવ કરતા. સાચી વાત છે કાળી બેન, પેટ કાંઈ આંખની શરમ થોડી ભરે, ઈને તો ટંકે ટંકે રોટલો હાચો. આ કાળી મોંઘવારી કોઈને પોગવા દે એમ છે? તે સારું જ કર્યું તમે ભાવ વધારી દીધો. બા લોટના પીંડાને કથરોટમાં મહળતી ખૂંદતી કાળી કાકીને જવાબ દેતી, એ સોડી, આ આંગળીએ પાટો શેનો બાંધ્યો છે? કાળી કાકી મારા જમણા હાથની પેલી બે આંગળી ઉપર પાટો જોઈને બોલ્યા, તે રોટલા શીખવાડું સો. મેં કીધું હવે નાની નથી રહ્યું, આ ઓણસાલ ગામને નિહાળે ભણતર પૂરું થાહે. હાંઢિયાને ઊભા ગળે મીઠું દે એવડી થાવા માંડ્યું સો તો રોટલા શીખો. તે રોટલા ઉથલાવા ગઈ ને ઊનો ઊનો લોટ આંગળીએ ચોંટી ગયો, તે દાજી ગઈ જરાક. તે મલમ લગાડીને પાટો બાંધી દીધો. બા માથું હલાવતી પરસેવો લૂછતી કાળી કાકીને જવાબ દેતી હતી. અમારે છે ને ગામ આખામાં ઉનાળે બધા સેવ પાડે ને કાળી કાકી માથે ઈંઢોણી મૂકીને મશીન ઉપાડી ફળીએ ફળીએ સેવ પાડવા આવે. આ મોળાકાત પૂરા કરીને રમવા જઈએ ને ત્યારે અમે ઘેરથી બધી ઉઈ સ્ટીલના ડબ્બામાં બાફેલી સેવ ને મોરસ નાસ્તો કરવા લાવતી.
મેરાદા ભરવાડની કસલીના ઘરે નહીં નવી નવાઈન કલર ટીવી આવ્યું એટલે એ વાતે એડબટાઈ હંભારી હંભારીને બોલે. તે એક દી તો ભમરડી મસ્ત ગોતી લાવ્યો. અમે બધી પાદર નાસ્તો કરીને સેવ ખાતી હતી તો એ નખરાડી સેવનો ગૂંથણો મોઢામાં નાખી અડધો બહાર રાખી માથું હલાવતી કે આ આપણા ગામની દેશી મેગી. ને અમે બધી દાંતે બઠ્યું પડી ગયું તું. મેં વળી ઓશીકું ખાટલે જે ઊંધું વાળ્યું ને વાણ પર સેવ સૂકવી ત્યાં અમાર પાડોશી હંસામાં વાટકી લઈને આવ્યા. એ તેજુ, મને થોડું ગાયનું દૂધ દેજે ને, આ ઉકળાટનું ટાંકામાં ઢાંકી રાખેલું દૂધ બગડી ગયું છે. આ હમણાં ભાણીઓ જાગશે ને રડા રોળ કરશે, એને પાવું તો પડશે ને. હરસોડી, જા ફ્રીજમાંથી હંસામાં દૂધ દે. બા બોલીને મેં ઓશીકું બા પાસે મૂક્યું ને વાટકી લઈને દૂધ દેવા ગઈ. આ અમારે ઘેર ફ્રીજમાં દૂધ મૂકી જતા હો તો હંસામાં બગડે તો નહીં? એટલું બોલી મેં બા સામે જોયું. ના હવે એટલું કાંઈ હોતું એ નથી. આ તો બેનનો ખાટલો આવ્યો એટલે દૂધ વધારે લાવું છું, નકર તો ખાઈને ખાધાનું કરું. પણ ભાણિયો તો બાપા જીવ ખાઈ જાય, રાતે તો રોયા જ કરે છે. કેમ માંદો પડ્યો છે? આ નજર નહોતી ઉતારી? કાળી કાકી બોલ્યા હતા. હાથમાં વાટકી પકડતા હંસામાં ઝીણા અવાજે બોલ્યા, આ ભમરાળા છે નહીં અમાર પાડોશી, આ એક દિવાલ છે તે બાપા અમે તો હેરાન થઈ ગયા. કાયમ રડા રોડ ને રો કકળ ને મારામારી. આ જશી તો એ ઘરમાં પૈણીને આવી તે દિન સુખી નથી થઈ. મારી બા લોટ બાંધતી બંધ થઈ ગઈ. બેન, કોક તો કીધું તું કે છૂટું કરવાનું છે. ના રે, તો તો તમે જશીને હજી ઓળખતા જ નથી. ભીત ભૂલ્યા હો તેજુબેન, મરીને વળગઈ તો પણ ઘર ન મેલે. કાળી કાકીએ ભાંગની પિચકારી મારીને રાતા બજરિયા સાડલાથી મોં લૂછ્યું. પણ બેન, આ કાંક બાળ બચ્ચું થાવું તો જોવે ને. આ વરને જાતા ક્યાં વાર લાગે? ઓણ આ વૈશાખે જશી આવી એના 3 વર પૂરા થાય. હંસામાં કેડે હાથ મૂકતા બોલ્યા હતા. ને મારી બા પોપટી બાંધણીથી હાથ લૂછતા હંસામાં કરતા ધીમા અવાજે બોલી, આ સાતમ આઠમ કેડે ધૂળ ખાણે ધૂળ લેવા હું હરસુડી ગયું ત્યારે ન્યા મળી હતી. બોર બોર જેવા આંસુ પાડતા બોલી હતી કે તેજુ કાકી, હું તો બાળો ત્યાંની બળેલ, પિયરમાં પોરો નહીં ને સાસરે સુખ નહીં. બિશારી. કાળી કાકી સાડીના પાલવથી બહાર નાખતા અને પરસેવો લૂછતા બોલ્યા, તે હંસામાં આ ભાવનગર તપાસ કરવા જસીન વેલજી બે જણા ગયા હતા તો કે કે વેલજી એની તપાસ ન કરાવીને બાઈને હુવડાવી દીધી ડૉક્ટર પાસે. આ આદમીની એ તપાસ તો થાવી જોવે ને. મેં તો નેરે લુગડા ધોવા ગઈ ત્યારે સાંભળ્યું છે હો, બાકી સાચું ખોટું રામ જાણે ભાઈ સાહેબ.
મારી બા કેડેથી હાડી ખોલીને પછી એના છેડા બદલતી પાટલી પાડતા બોલી હતી, પણ બહુ દખી થાય છે હો, વેલજી તો રોજ ટીપે. હંસામાં બોલતા હતા, પણ આમ જશી જીવની બહુ હારી હો. આ હમણાં હમણાં સોડિયું હળ્યું છે તે કાંક ભરતમાં મોતી દાણો ભરત્યું થઈશ. તે આપણને તો બાપા એવું ક્યાંથી આવડે. તે અમારી હરસુડી કે મારે તો ઓસાડમાં એ મોતી દાણો ભરત જ ભરવું છે. તે જશીને ખબર પડી તો મને કે તેજુ કાકી તમે ચંત્યા ન કરો, મને આવડે છે મોતી દાણો ભરત, તમારે હર્ષાને મોકલી દેજો માર ઘેર, હું શીખવાડીશ. ત્યાં રોજ જાય ને પેલી એને મોતી દાણો ભરતા શીખવાડે. આ અડધો ઓસાડ તો ભરાઈએ ગયો બોલો. બા હાથ લાંબી ટૂંકી કરીને હંસામાન બધી વાતો કહેતી હતી. હવે મને તો આ બધી વાતીઓમાં રસ નહોતો પડતો. આ મોટે ભાગે સેવ પણ પૂરી થવા આવી હતી એટલે હું તો ઘરમાં ગઈને ટીવી ચાલુ કરીને સિરિયલ જોવા બેઠી. આ તો ટીવીમાં અક્ષરાને નૈતિકના ભૂતકાળની ખબર પડવાની હતી. આ ભમરાડી આઈપીએલ ચાલુ થઈ તે રિમોટ લઈને બાપુ તો રાતે બે દડો જોયા કરે ને મારે મોઢું ફૂલાવીને ઘડિયાળ સામું જોયા કરવાનું. બહાર તો નીકળાય નહીં, નકર મેરદાની ફળી ક્યાં આઘી છે. કસલી જોતી જ હશે. બીડી પીતા બાપુની બીડીમાંથી તીખારા બાના મોર ને મેના પોપટ ભરેલા ઓછાળ માથે પડે ને આખા ઓછાળ પર એનાથી વિંધે વિંધા પડી જાય. આ મારી ટીવીવાળી અક્ષરા, નવ્યા, સુહાનન, ખુશી બધી બેટથી ટીપાઈ જાય. હવારે રિપીટ થાય ત્યારે જ જોવા પામતી. કાલ તો સિરિયલમાં નૈતિકની ગર્લ ફ્રેન્ડના ખાલી પગ જ બતાવ્યા હતા ને એપિસોડ પૂરો થઈ ગયો હતો. હજી તો આમ થોડું જોયું ત્યાં તો દેકારો સંભળાયો, હાકલાન પડકારા. હું તો રૂમની બહાર નીકળીને જોઉં તો બા કાળી કાકીને હંસામાં ધોડતા ડેલાની બહાર. હું એ હાથમાં રિમોટને દોરીએ ટીંગાતો દુપટ્ટો લઈને શેરીમાં જોયું તો હબક ખાઈ ગઈ. શેરીમાં સળગતી કોઈ બાઈ ધોળે દોડે, આખે આખી ભડકે બળતી, આખી ફાટી રહી ગઈ. એક રાડ નીકળી ગઈ મારાથી. પેલી બળતી બાઈ કાળી શીવ નાખતી હતી, એ નહીં જાઓ, કે નહીં જવાની, ઓ માળી, ઓ મા, ઓ મા, બળે બળે, આયા રેવાની, આયા રેવાની, નહીં જાઓ, નહીં જાઓ, નહીં જાઓ, ઓ મા. હવામાં આગળ પાછળ બળતો આ ઓળો ઠેકડે ઠેકડા નાખતો હતો. બધા ધોડીને ગોદડાની ચાદરને હેઠે પડેલી ધૂળના ખોબે ખોબા ભરી ભરીને એ ભડભડ બળતા શરીર પર ફેંકવા લાગ્યા. બે ત્રણ જણાએ તો પાણીની ડોલ ઢોળીને એ બાઈ ઠરી ગઈ. હું એ ધોડતી ન્યા પોગી. ઓ બા, આ તો જોશી કાકી છે.
મારાથી રાડ ફાટી ગયો. બાએ મારું બાવડું પકડ્યું ને હું આખી ધરુજતી હતી. મન બા ડેલા સુધી મૂકવા આવી. ઘરમાં ઘર, રાડ્યું પાડમાં, બધાને ખબર જ છે, હું આવું, તું જા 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 જા, પાણી પી. બા પણ આખી ધરુજતી હતી. મને ખબર નહીં પણ હું ધ્રુસકે ધ્રુસકે રોતી હતી. આ આંસુ તો રોકાતા જ નહોતા ને મને હજી એ કંપારી અનુભવાતી હતી. કાળા મસ્ત જશી કાકીમાં કાંઈ હાજુ નહોતું. આ બા ભડતું બનાવતી ત્યારે ફળિયામાં બધું બળી જાય પછી હું બળતણ હાઠિયું એક બાજુ કરી થાળીમાં બળેલા ભડતું થઈ ગયેલા રીંગણા કાઢતી તો એ રીંગણાનો એ કાંઈ ઘાટ કળાતો. પણ જશી કાકીમાં તો એની મરૂન કલરની ઓઢણી બળીને આખા ડીલે ચોંટી ગઈ હતી. કમખાનું ભરત કાળું મશ ને આખી છાતીએ બળીને વીંટળાઈ ગયું હતું. થેપાડું અડધું બળેલું ને અડધું પગમાં ચોંટેલું. એના લાંબા કાળા વાળની જગ્યાએ બળેલા મૂળિયા, હાથે પગે ને મોઢા પર ચામડી બળીને હંકોરાઈ ગઈ ને મોઢામાંથી લાળ નીકળતી હતી. એક બલોયું તો તાપમાં તપીને પાણો ફાટે એમ હાથમાંથી ફાટી ગયેલું. પૂરા 5 હાથનો કાળો ભસ બળેલો ઢગલો, એનાથી માંડ માંડ શ્વાસ લેવાતા હતા. એ બધું અત્યારે ફરી આંખોની સામે ભડકે બળવા લાગ્યું. હું હેઠે પાણા પર બેહી પડી. મેં તો કોઈ દી આવું જોયેલું નહીં. શેરીમાં રાફડે કીડિયારું ઉભરાય માણા ઉભરાવા લાગ્યું. મેરાદાની કસલી, બીજલ કાકાની હેતલી ને શાંતિદાની કોયલી, ભગવાન કાકાની જાગુડી, રતન ફોઈની જાગલી, બધી મારી ડેલીમાં. ગામમાં અમારે કાંક નવા જૂની જેની શેરીમાં થાય એના ઘરે અમે બધી ભેગી થઈ જાતી. અમે બધી અમારા ધાબા માથે ચડી ગયું. અમારા ધાબેથી આમ ગામ આખું દેખાય. જશી કાકીના ઘરમાં અત્યારે માણા માતું નહોતું. ધોળા ચોરણા કેળિયા ને રાતા કાળા ઓઢણા. કામ કરવાવાળા કરતાં કામ સીંધવાવાળા વધારે હતા. તુલસીદાન ટેમ્પો આવ્યો, એમાં ગાદલું પાથર્યું ને 4-5 આદમીએ જશી કાકીને ગાદલા માથે હુવડાવ્યા. જશી કાકીને ધોળી ચાદરમાં વીંટોળ્યા હતા ને ચાદરમાં લોહીના લાલ ને કાળા ડાઘ પડી ગયા હતા. આ શાંતિદાની કોયલીએ તો એ જોઈને ઉલટી કરી. ક્યાંક ક્યાંક કોઈ રબારણુના રોવાના ધીમા અવાજ આવતા હતા. બે રાતા ઓઢણા ટેમ્પામાં ચડ્યા ને બાકીના 3-4 કેડિયા ચોરના વાડે ટીંગાણા ને ટેમ્પો ગામની બહાર. હે, આ જશી કાકીને ક્યાં લઈ ગયા હશે? જાગુડી પૂછતી હતી. ભાવનગર જ તે, બાકી માર મમ્મી કહેતા હતા કે તાલુકે તો કોઈ ડૉક્ટર આ કેસને ટચ ન કરે. કસલી બોલી. ભાડી મોટી મમ્મીવાળી, આ કાલ હવારની નવી નવાઈને સુધરી ગઈ, બાકી આખો દી બા બા કર્યા કરતી હતી. બેસને હવે. દાગલી એને ઝાપટી નાખી.
લે, તને આંગળીએ શું થયું હર્ષાડી? હેતલી મારો હાથ પકડતા બોલી. કાંઈ નહીં, હવે રોટલા ઘડતા હીકતી હતી તે દાજી ગઈ. હાલો હાલો, હવે મન તો ફેર ચડે છે. મેં કીધું ને બધી કલબલ કલબલ કરતી હેઠે ઉતર્યું. મારા ઘરમાં બધી ગોઠવાઈ ગઈ. મેં પાણીયારે જઈ પાણી પીધું ને કોરે ઊભા ઊભા મોઢું ધોયું. હેતલી મારી વાહે આવી મારા ખભે હાથ મૂકીને કે, હર્ષા હર્ષા, તને શું થાય છે? મેં એની સામે જોયું. ખબર નથી. અમે ઘરમાં બેઠા. કોયલીએ ટીવી ચાલુ કરીને ચેનલ ફેરવી. એ અવાજ ધીમો કરો ભમરાડિયું, કોક સાંભળશે તો ભૂંડા લાગશું. કે હે કે ગામમાં આવું થઈ ગયું ને આપણે ટીવી જીવી જોવી? મેં કીધું એટલે કોયલીએ અવાજ ધીમો કર્યો ને મેં બારણાને સ્ટોપર મારી દીધી. જાગલી એના ટેવ પ્રમાણે ઘરમાં ખાખા ખોળા કરતી હતી તે એના હાથમાં મારી ભરતની થેલી આવી ગઈ. તે ઊનના દોરા ને સોયો ને મંડી બધું કાઢવા. એમાં એને હું જે ઓછાળમાં ભરત ભરતી હતી એ હાથમાં આવ્યો. હાટ હસલી, તું તો મસ્તીનું ભરત ભરે છે હો છાની માની. જાગલી અડધા ભરેલા મોરલાને મેના પોપટ જોઈને બોલી, લે હવે એમાં છાના માને ક્યાં વાત આવી જ છે, હદ તો અડધું એ ભરત નત ભરાણું. મેં એના હાથમાંથી મારો ઓછાળ લઈ લીધો. હા, તે જે દી તે દી તો પૂરો થાય જ ને આ ઓછાળ. કસલી ખીખિયાટા કરતી આંખ મીચતારતા બોલી. મારાથી નિહાકો નંખાઈ ગયો. હવે તો કોને ખબર. મારાથી પલંગ માથે પથરાયેલ બીડીના તીખારાથી વિંધાઈ ગયેલા બાના ઓછાળ તરફ જોવાઈ ગયું. પોપટ, મોર ને મેનાની ચાંચને પાંખમાં વીંધા પડી ગયા હતા. કલાક એક માંડ થઈ ત્યાં ટેમ્પોનો અવાજ આવ્યો અને અમે બધી ફટોફટ ટીવી બંધ કરી ધોળથી ધાબા માથે. ટેમ્પો વેલજી કાકાના ઘર પાસે ઊભો રહ્યો. આદમી હેઠા ઉતર્યા. મારા ધબકારા વધી ગયા. પેલી બે બાયુ જે ટેમ્પામાં ચડી હતી એણે ઉતરતા તો જાણે લાંબા સાદે રોવાનું ચાલુ કર્યું. એ આવા ઓચિંતા ગામતરા નહોતા કરવા મારી બેન. આ પાપા પગલી પાડનારો તારે આ ખોરડે હવે કોણ ગયા જશી કાકી? જાગોડી ધીમેથી બોલી. કોયલીએ કાંક હેઠેથી અવાજ સાંભળ્યો તે હેઠે ગઈ. એની હારે અમારા પાડોશી દેવું મને હાથ પકડીને ઉપર લેતી આવી. એમાં તો જાગલી રાતી પીળી થઈ ગઈ. એ હરખ પદુડી દેવું મને હુકામ લેતી આવી ઉપર? આ ગૌ માસીએ કીધું અમે સનાને જાવીસી, ડોસી એકલા છે તે હું ઉપર લેતી આવી. માડીને ખુરશી માથે બેઠાડ્યા. ઈએ તે નેજવું કરીને અમારી જેમ જોતા હતા. શેરીમાંથી બાયું નાકમાંથી ને કાનમાંથી ને પગમાંથી બધું કાઢી સાડલાને છેડાને ખોલી ને ધડતો રાખી રોવા પોગી ગયો. થોડાક મોટા આદમી હાથમાં કુહાડા લઈ ગામની બહાર નીકળી ગયા.
હાન થવામાં હતી એટલે બધું ફટોફટ પતતું હતું. રબારણું ને ગામની બીજી બાયું બે હાથે છાતી કૂટતી કૂટતી મરસિયા ગાતી હતી. બેન, તારા ઉગમણા બહારના થાપન ને આથમણા બહારના ઉત્થાપન, તારા મૈયરના ઓઢણા રીસાણા, તારા હાથે રે કેમ દેવ દેવાણા. શું કરે ત્યાં ઘરમાં એ બાયું? જાગુડીએ મને પૂછ્યું. દેવમાં ગળફો કાઢીને અમારી સામે જોઈને બોલ્યા, એ જસીને હણગારવા બાયું માલીપા જ્યું છે. આ જેનો વર હયાત હોય ને બાઈ મરી જાય એને મહાણ લઈ જતા પેલા નવી નવી બાઈને જેમ તૈયાર કરે, નવડાવે. અમે બધી દેવમાની વાત આખી મોટી કરીને સાંભળતી હતી. ને હજી તો એના પિયરિયાએ આવશે, એના બાપના ઘરની ઓઢણી ન ઓઢાડાય ને આ લગન મહાણે ન લઈ જવાય, ને તોય લઈ જાવી તો? એટલે ગાંડી, હવે રિવાજ કોને કહેવાય? ત્યાં જશી કાકીના પિયરિયાનો ટેમ્પો આવ્યો અને જશી કાકીના બા જેવા એક ડોસીએ હાથ કાઢી કાઢીને છાતી કૂટવાનું શરૂ કર્યું. તારા માવતરની ઓઢણી અબડાવી રે, તારા માવતરની ઓઢણી અબડાવી. અમે જોયું કે જશી કાકીના વર વેલજી કાકા થાંભલીને ટેકો દઈને જોર જોરથી રોતા હતા. આદમીને અમુક બાઈઓને છાના રાખતા હતા. મારું મોઢું જો કે થોડું કટાણું થઈ ગયું. ગામના બાબરને બીજા છોકરા ફળિયામાં નનામી તૈયાર કરતા હતા. ફટાફટ આજુબાજુના ગામમાંથી માણસો આવવા માંડ્યું. એક ટેમ્પોમાં જશી કાકીને મોહાળિયા આવ્યા. એક બેન આગળ કૂટતા હતા, બે હાથ જોર જોરથી છાતી પર ભટકાડીએ કાળી ચીહું નાખતા હતા ને હારીની બીજી બે બાઈઓ એના હાથ પકડી રાખતી હતી. બધી બાજુથી અવાજો વધવા લાગ્યા. ચારે કોરથી મને બધું દબાતું હોય એવું લાગતું હતું. વેલજી કાકાને બે ત્રણ મોટી ધોળી દાઢીવાળા આદમી અને કાળું થેપાડું પહેરેલા બેન ઘરની બહાર લઈ જઈને એક બાજુ કાંક સમજાવવા લાગ્યા. હવે અત્યારે હું વહીવટ કરવા ભેગા થયા છે? મારાથી બોલાઈ ગયું. દેવુમાં થોડું દાંત કાઢતા બોલ્યા, છોડ્યું ઈ તો અઠાણે જ વહીવટ થાય. ડોસીમાં સમજાય એવું કાંક બોલો ને, ગોળ ગોળ ન બોલો. કસલી બોલી, ઈ જ કે તારે ભાઈ બીજું ઘર કરવાનું છે કે નહીં? લે કર વાત છે ને બધા ઘેલ હાગરીના. હજી તો ઓલી એની માં ઘરમાં બળદું બનીને હુતી ત્યાં બીજા ઘરની વાતો. હું થોડી ઉકળી ગઈ. હા છોડ્યું, બધું અટાણે જ નક્કી થાય. પેલા થોડા વહીવટવાળા ભેગા થયા હતા એ વેલજી કાકાને કાંક સમજાવતા હતા. પછી હું નક્કી થયું એ ખબર ન પડી, પણ પેલું કાળું થેપાળું ઉતાવળે ઉતાવળે ઘરમાં અને બાકીના રોક અક્કળમાં નનામી ઓરડાની બહાર નીકળી. કાંઈ હરખું દેખાતું નહોતું. રોવાના અવાજો વધી ગયા હતા. વેલજી કાકાને પકડી એક ભાઈ જશી કાકી પાસે લાવ્યા. વેલજી કાકા હાથ કાઢી કાઢીને રોતા હતા. એના હાથમાં કંકુ લેવડાવ્યું ને જશી કાકીને કપાળ ભરી દીધું. એક રબારણે જશી કાકીના પાનેતરનો છેડો ફાડ્યો ને બાર સાખે બાંધ્યો.
દેવુમાં, આ ઓઢણી કેમ ફાડીને બારસાખે બાંધી? જાગલીએ પૂછ્યું. બસ પતી ગયું, હવે નવું ઘર કરવાનું તમારા વેલજી કાકાને. હવે એ નવી બાઈ પૈણીને આવે ત્યારે આ છેડો છોડીને એના ઓઢણે બાંધીને ઘરમાં આવશે. હે પ્રભુ! દેવુમાં બે હાથ જોડી ઊભા થઈ ગયા. ચાર જનોઈ પહેરેલા ધોતીવાળા આદમીએ નનામી ઉપાડીને ઘરની બહાર નીકળ્યા. વેલજી કાકાને ખડકીથી પાછા વાળ્યા. એ કોરે બેહીન રોતા હતા. જોયું, વેલજી મહાણે નો ગયો ને. નવું ઘર કરવું હોય તો આદમી મહાણે નો જઈ શકે હો, નો જઈ શકે. ડોસીનો અવાજ ભરાઈ ગયો. બાબરે રોતી કૂટતી બાયુને હાથ લાંબો કરી મંદિરેથી પાછી વાળ્યું. બાયું પડતી આખડતી કૂટતી ચોકમાં આવ્યું. અમારી વાડીએ વેલજી કાકા હાંઠિયું ખેંચતા હતા ને ત્યારે બપોર ટાણે એને વાય આવેલી ને પડી ગયેલા. તે ઈ ટાણે લુગડા ધોતી જસી કાકીને ખબર પડી તે ઉઘાડા પગે ઓઢણ્યા વન્યા તપેલી ડામર સડક પર ધોડતા આવેલા ને અટાણે ઈ હાવ જાય છે ને વેલજી કાકા બે પગ લઈને મસાળ સુધી હતી. જાગુડી દેવુમાને કહેતી હતી, તમને નહીં સમજાય છોડ્યું, બહુ નાન્યું છો તમે હજી. દેવુમાં માળાને આંખે અડાડતા બોલ્યા. પાદરથી પાછી વળેલી બાયું ગોળ ગોળ ટોળે વળી મરસિયા ગાતી કૂટતી હતી. હાય બેન મારી હાય હાય ગાતી હતી ને ઝીલતી હતી. હું ભાગી છૂટી. મારી પાછળ દેવમાં બાકીની બધું કહેતા હતા, જુઓ, સાંભળો ને શીખજો, બાકી અત્યારની પરજાને આવું ગાતાય નથી આવડતું. હારા દિવસે કોઈ મરસિયા ગાયને નહીં શીખવાડે. આ ગાવાને આજ કારણ મળ્યું છે તો બે શબ્દ સાંભળી ને કાક શીખજો છોડ્યું. હું નીચે આવી, પંખો ફૂલ કરી, દુપટ્ટો ભીનો કરી મોઢા પર ઢાંકીને સૂઈ ગઈ. છાતીમાં ભીંસ વધતી જતી હતી. બહુ પરસેવો થતો હતો. આંખ્યું બંધ કરું ને નેરે લુગડા ધોતા પાંચ હાથ પૂરા બાવડે બળુંકા રૂપાળા જશી કાકી દેખાય. ધૂળખાણે બા પાસે રહ રહ રોતા માથે બકડિયું ભરીને ધૂળ લેતા જશી કાકી દેખાય. દશામાના વ્રત ટાણે મંદિરે લાંબા ઢાળે દશામાનો ગરબો ગાતા જશી કાકી દેખાય. ને રે એના ઓછાળમાંથી કદડો કાઢતા જ જાય, ડોળ દીકળતો જાય ને એ હાંફતા જાય. ને પછી બાપુની બીડીના તીખારાથી ચડાયેલો બાનો ઓછાળ દેખાય. એમાં વીંધા વધતા જ જાય, પાંખ્યું ચાંચું કપાતી જ જાય.
ને મને મારો અધૂરો પોપટ, મોર ને મેનાના અડધો ભરત ભરેલો ઓછાળ દેખાય. ઓછાળમાં સોયું ઉભરાતી જાય, મને વાગતી જાય ને શેવની પતલી હાર જેવા કઈ કેટલાય ગૂંચળામાં જશી કાકી, બા, હું, ઓછાળ, સોયું, ઊનો ઊનો મારી આંગળીએ ચોંટી ગયેલો લોટ, અડધો કસલીના મોળામાં ને અડધો એના મોળાની બહાર શેવનો ગૂંચળો, બળેલું ને અડધું પગમાં ચોંટેલું થેપાળું, મોટા શેવના મશીનમાં હું, જશી કાકી, કસલી, દેવુમાં બા, બધું પીંડામાં બંધાતું જાય ને હેન્ડલ ફરે ને આટા ઉતરે ને મશીનમાં હેઠે તો મારી આંગળીએ બાંધેલો પાટો, મરસિયા, ભડકો, નાટે બાંધેલો પાનેતરનો લીરો, ઠાઠડીએ સૂતું લાલ કપડું, લાલ ને કાળા ડાઘા, ઉબકો, છાતીમાં ભીસ, હાફ હાફ, ને પછી બધું શાંત ને મારા કાનમાં એક લાંબુ સુન્ન. હરસુડી, એ હર્ષા, જાગ હવે, ઊભી થા. મેં આંખો ખોલી તો અંધારા ઉતરી ગયા હતા. બા કોરે ઊભી હતી. એ ધરામાં હનાન કરીને માથાબોળ થઈને આવી હતી. એના લુગડામાંથી પાણી ટપકતું હતું. ઊભી થાને કહું છું. હે ભાઈ સાહેબ, આ છોડી બહુ ટાઢી. આ જલ્દી અગરબત્તીનો ધૂપ દે મને, ને હું આ ભીના ગાભા બદલું ત્યાં રોટલાનો લોટ બાંધી નાખ ને બીજા ચૂલે તપેલામાં સેવ ચડાવી દે. હાલ હવે, તારા બાપ આવીને તલેલા નાખશે. મેં ફટાફટ અગરબત્તી કરી. બાએ એક હાથે ધૂપ લીધો ને તુલસી ક્યારે અગરબત્તી ખોડી દીધી. મેં ફળિયામાંથી સેવ લીધીને તપેલામાં પાણી ભરીને રસોડે આવી. રસોડામાં જઈ લાઇટ કરીને ચૂલે તાપ કર્યો, પછી તપેલું ચડાવ્યું. કથરોટમાં લોટ બાંધવા લાગી ત્યાં બા આવી. લાવ હવે, આઘી ખસ, મોડું થઈ ગયું આજ તો. હું ચૂપચાપ ઉમરે બેસીને પાટો છૂટી ગયો એ આંગળીઓને જોતી હતી. હે બા, જશી કાકી મહાણમાં બળતા હું વાર લાગી હશે? હવે બળેલા ને બળતા હું વાર લાગે? બાએ ચૂલામાં વધારે લાકડા નાખ્યા ને તાવડી ઊની કરી. લે હવે ફટોફટ લહણ ફોલી નાખ, તીખારી કરી નાખું, નકર પાછા ભાણું પછાડશે. મેં લસણનો ગાંઠિયો લીધો ને ફોલવા લાગી. દાઝેલી આંગળીઓ પર લસણ અડ્યું ને કાળી બળતરા થઈ. મોઢામાં આંગળી નાખી દીધી. પછી બા સામે જોયું. ચૂલો ઓલવાઈ ગયો હતો ને બા કાળી ફૂંકણીથી ફૂંક મારતા હતા. હે બા, જશી કાકીને બળતા જીવ કેમ હાલ્યો હશે? બળતરા નહીં થઈ હોય? આખા રાંધણિયામાં ધુમાડો ભરાઈ ગયો. તપેલામાં શેવનું પાણી વરાળ ભેગું ઉકળવા લાગ્યું. બાને કોરી ઉધરસ ચડી ને રાંધણિયામાં કાળી ફૂંકણીથી ફૂંક મારતી આખે આખી ફૂંકાઈ જતી બા બોલી, જશી તો નસીબદાર, ઉકલી ગઈ.
દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા મહોતુનું ધારાવાહિક પઠન બળતરા.
સૈયર મારી માડીએ ઓઢણીમાં ટાંકી વર્તાયું રે.
આ વાર્તા હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. લેખક અને શીર્ષક ગીત રામ મોરી, પ્રવક્તા હરેશ પંચાલ.
વારે મારા મલકની ગોજારી વાતો ટાંકી વર્તાયું રે.
શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી, નિર્માણ સહાય શ્રુતિ ગૌર, પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી.
સૈયર મેં તો દુખડા ગોઠીને મહેંદી વાવી વર્તાયું રે.
આવતીકાલની વાર્તાનું શીર્ષક ગરમાળો, ગુલમહોર અને ખખડેલું બસ સ્ટેન્ડ. સાંભળવાનું ચૂકતા નહીં.
હારે હું તો સુખડા લઈ દોડી દોડી આવી વર્તાયું રે.
mahontu.
સૈયર મારી માડીએ ઓઢણીમાં ટાંકી વર્તાયું રે.